નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરના પાસાના આરોપીઓની ઓળખ માટે કાર્યક્રમ. પોલીસ એચક્યુ ખાતે તમામને ઓળખ અને ડોસિયર ભરવાનો પ્રોગ્રામ રાખેલ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત રહ્યા ઉપસ્થિત. થર્ટી ફર્સ્ટને લઈને સુરત પોલીસ એક્શન મોડમાં. થર્ટી ફર્સ્ટને લઈને લોખંડી બંદોબસ્ત રાખવામાં આવશે. રાત્રિ દરમિયાન તમામ પોઈન્ટ પર ચેકિંગ કરવામાં આવશે. ડ્રગ્સ અને દારૂ લીધેલા લોકો સામે કડક કાર્યવાહી કરાશે. બ્રેથ એનાલાઇઝર મશીન અને ડ્રગ્સ ટેસ્ટિંગ મશીનનો ઉપયોગ કરાશે. શહેરીજનો ચેતી જજો, નહીં તો જવું પડશે જેલમાં. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
આ અત્યારે માનનીય DG સાહેબ તરફથી જો એક અ, જેટલા બી ગુનેગારો છે, જો વારંવાર જો પાસામાં જાય છે, એના એક સુધરવાની તક આપવા માટે અને સાથોસાથ જો એ કે આ બધાને સમજ પાડવા માટે કોઈ આ બધા જેટલા જેટલા પ્રકારના ક્રાઇમો છે, જેમાં મારામારી હોય કે ચેન સ્નેચિંગ હોય, મોબાઈલ સ્નેચિંગ હોય, વ્હીકલ ચોરી હોય, ઘરફોડ ચોરી હોય, વ્યાજખોરી હોય, સાયબર ક્રાઇમ હોય, દીકરા આપણા દીકરીઓને અને બહેનોને છેડતીના પ્રશ્નો હોય જો એ, તો આ પ્રકારના તમામ અ, જો ગુના કરવાવાળા જેટલા લોકો પાસામાં ગયેલા છે જો એ, એના ભેગા કરીને આજે એક વોર્નિંગ આપવામાં આવી છે જો એ, અને ખાસ કરીને કે એના સુધરી જાય અને બીજા તમામ અમારા જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને માણસો છે એના ઓળખી પણ લે જોઈએ. તો આ પ્રકારને એક અ, પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે બધાને સૂચના આપવામાં આવી જોઈએ અને અ, ઉમ્મીદ રાખીએ છીએ કે આ લોકો ઉપર અમારે મેન્ટર પ્રથા બી હોય છે કે એક પોલીસવાળા બધા ઉપર વાચ પણ રાખે છે. સાથોસાથ એના આજે સૂચના આપવામાં કોઈ પણ પ્રકારના કૃત્ય નહીં કરે, અગર કરશે તો એના વિરુદ્ધમાં જો એ કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવશે. અને નયા જો અમારા ભારતીય ન્યાય સંહિતા છે એમાં બી ઘણા બધા કલમોને એવી જોગવાઈ છે કે આ જોગવાઈ પ્રમાણે જો એ વારંવાર હેબિચ્યુઅલ જો ગુના કરતા હો તો એના ઓર અ, એના ઉપર જો સ્ટ્રિન્જન્ટ પ્રોવિઝનવાળા ગુનાઓ છે તો એના બી અમે લોકો જો દાખલ કરીશ. તો આજે બધાને સમજ આપવામાં આવી અને ઉમ્મીદ રાખીએ છીએ કે આ લોકો જો ગુનાહિત પ્રવૃત્તિઓ છે, જો પબ્લિકને આપણા રંજાડ રંજાડે છે, એનાથી બધા લોકો દૂર રહેશે જો એ. આ આ આશયથી આજે બધા લોકોને પાંચસો ઓગણીસ જેટલા જો પાસાના આરોપીઓ છે જેના અહીંયા જો ભેગા કરવામાં આવેલા છે.